નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસને વાર શનિવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના રેકોર્ડ બેક ભાવ પાંચ હજાર રૂપિયા બોલાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુના ભાવમાં વધઘટ સાથે બજાર ટકેલી જોવા મળી રહી છે, તેમજ પાંચ હજાર સુધી બજાર જોવા મળી રહી છે. અન્ય જણસીમાં પણ થોડો વધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું આડત્રીસો પચાસથી પાંચ હજાર રૂપિયા, રાયડો અગિયારસો ચાલીસથી બારસો ને પંચોતેર રૂપિયા, એરંડા બારસો પંચોતેરથી તેરસો ને સત્તર રૂપિયા, ઈસબગુલ અઢારસો પચાસથી છવ્વીસો ને પચાસ રૂપિયા, વરિયાળી અગિયારસોથી ચૌદસો રૂપિયા અને બાજરી ચારસો સિત્તેરથી ચારસો ને છન્નું રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.